ખેડા જિલ્લાના નડિયાદમાં જન્મદિવસની ઉજવણી બાદ જમવાની બાબતે થયેલી તકરારમાં એક યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. સંતરામ નાની શાક માર્કેટ પાસે બનેલી ઘટનામાં બે શખ્સોએ છરી વડે હુમલો કરી યુવકને મોતને ઘાટ ઉતાર્યો હતો. સમગ્ર જાણકારી અનુસાર કબીરપુરા વિસ્તારમાં 24 વર્ષીય હિતેશ દેવી પૂજક રહેતા હતા. આઠ મિત્રો મધરાત્રે એક મિત્રના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા હતા. કેક કાપ્યા બાદ જમવા માટે બહાર ગયા, પરંતુ મોડી રાત હોવાથી બજાર બંધ હતું. આ દરમિયાન હરીશ ઉર્ફે યોગો કાગસિયાને જમવા ન મળ્યાનું મનદુખ થયું. તેણે મિત્ર અશોકને ફોન કરી અપશબ્દો બોલ્યા. થોડા સમય બાદ કબીરપુરા નાકે હરીશ અને રિક્ષા ચાલક કરણ મારવાડી આવ્યા અને હરીશે ફરી અપશબ્દો હિતેશે તેને રોક્યો કે જે બાદ હિતેશે પોતાના મિત્ર અશોકના એક્ટિવા પર સંતરામ શાક માર્કેટ નજીક રિક્ષાને અટકાવી. કરણે હિતેશને પકડી રાખ્યો અને હરીશે છરી વડે હુમલો કર્યો. ત્યારબાદ સારવાર મળે તે પહેલાં જ હિતેશનું મોત થયું, જેને લઈ મૃતકના મોટાભાઈ જિગ્નેશ દેવી પૂજકે નડિયાદ ટાઉન પોલીસ મથકે હરીશ અને કરણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. નડિયાદ ડીવાયએસપી VR બાજપેયીએ જમવાની બાબતે મનદુખ થતાં આવેશમાં આવી હત્યા કરવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.